રામ કાકા.
રામ રામ.
હું શિવ શક્તિ એગ્રીટેક લિમિટેડ કંપનીમાંથી આવું છું. મારું નામ મકવાણા વિજય છે અને મારી ઓફિસ થાનગઢ છે.
હા.
અને હું પંદર વીસ દિવસ પહેલાં એક ચક્કર મારવા આવ્યો હતો, જેમાં મેં સરગવામાં ચક્કર મારી હતી અને તેમજ કપાસમાં.
હા.
પછી તમને એક આ જૂપીટર ફાઇવ કરીને દવા આપી હતી, તો આ દવા તમારે છાંટવાથી આમાં ફેરફાર શું પડ્યો?
હા. આમાં છાંટવામાં તો ફેરમાં શું ઈવળ મરી ગઈ અને કલર આવ્યો.
હા હા, બરોબર. ઈયળ તમારે કેવી હતી? આમાં લાલોટો હતો વધારે?
લાળોટો અને ઈવળ હતી આપણે લીલી
હા હા,
અને કાબરી.
બરોબર. આ છાંટી એનો કેટલો ટાઈમ થયો?
ત્રણ દિવસ થયા.
ત્રણ ત્રણ ચાર દિવસ થયા. ત્રણ ચાર દિવસમાં ઈયળ ક્યાંય જોવા મળે છે? ક્યાંય નહીં.
ના, અત્યારે શ્યાં ઈવળ નથી.
બરોબર. અને વિકાસ વિકાસમાં કેમ રહ્યું?
વિકાસમાં અત્યારે સારું જ છે.
બરોબર. જેથી કરીને કાકા તમારું આખું નામ બોલો ને.
મારું નામ નરસિંહભાઈ હમીરભાઈ.
બરોબર.
ઝાલા.
બરોબર. ગામ તમારું?
વિજળિયા.
બરોબર. તાલુકો?
તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો? બરોબર. તો આ પ્રોડક્ટ વિશે ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો? આ શિવશક્તિની પ્રોડક્ટ કેમ છે?
આપણે રિઝલ્ટ આવ્યું એટલે આપણે ગમે એને કહીએ કે કે રિઝલ્ટ સારું છે આનું.
હા, બરોબર. કોઈ બી ખેડૂત મિત્રો જોઈ શકે છે. બરોબર.
હા.
બરોબર. ઇન્ટરવ્યુ બદલ આભાર.
હા.
Thank you.
બે દીમાં તો.
તરત એમ એમ તો લઈ લે, આખો હરગવો છોડવો લઈ લે એમાં હું જ્યાં જ્યાં સોટી
એમાં વીસ પચીસ ઈયળો સોટ્યું મરી ગયું.
જેટલા જેટલું હોય ને હરગો તો અહીંયા છે.